તીર્થક્ષેત્ર ચાંદોદના પૌરાણિક શ્રી રણછોડ રાયજીના મંદિરે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું. કારતક સુદ અગિયારસ એટલે કે દેવ ઉઠી અગિયારસના આ પાવન દિવસે તુલસી વિવાહનું આયોજન થયું હોય એ પૂર્વે ઘણા બધા ધાર્મિક કાર્યક્રમો પણ કરવામાં આવ્યા. પૌરાણિક શ્રી રણછોડજી મંદિરે પરંપરાગત તુલસી વિવાહ ઉત્સવ અત્યંત શ્રદ્ધા ભક્તિભાવ સાથે યોજાયો. નૂતન વર્ષના પહેલા પ્રસંગ તુલસી વિવાહ ઉત્સવ દેવઉઠી અગિયારસ 2 નવેમ્બરના રોજ શ્રી રણછોડરાય સેવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક આયોજનો સાથે નિજ મંદિરે મંગળા આરતી બાદ ભગવાનને પાલખીમાં બિરાજમાન કરી ઢોલ, શરણાઈ અને બેન્ડ બાજાના સથવારે મુખ્ય વિસ્તારોમાં શોભાયાત્રા નીકળી. ઠેર ઠેર નગરના શ્રદ્ધાળુઓને ત્યાં દિવસભર ભગવાનની પધરામણી કરવામાં આવી અને રાત્રિના જાન લઈ ભગવાન લગ્ન મંડપમાં પધારતા ભક્તિ સંગીતના તાલે નાચી કૂદી તેમજ ભવ્ય આતિશબાજી સાથે ભક્તજનો દ્વારા ભગવાનના વધામણા કરાયા. મોટી સંખ્યામાં ઉપસ્થિત નગરજનો, ભાવિકો તેમજ સાજન માજનની ઉપસ્થિતિમાં ગાયક વૃંદના કંઠે ભક્તિપદો, લગ્ન ગીતોની રજૂઆત અને ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે ભગવાન શ્રી રણછોડજીના શુભ લગ્ન તુલસીજી સાથે યોજાયા. મુખ્ય બજારો તેમજ મંદિર વિસ્તારને લાઇટ ડેકોરેશન અને સુંદર મંડપથી સુશોભિત કરવાની સાથે સંગીત સંધ્યા સહિતના કાર્યક્રમો થકી તુલસી વિવાહના પ્રસંગમાં અનેરો ઉત્સાહ છવાયો.